દિલ્હીના જેએનયુમાં ઉમર શરજીલના સમર્થનમાં વીડિયો સામે આવ્યો છે. દિલ્હીની જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીમાં Delhi રમખાણોના આરોપી ઉમર ખાલિદ અને શરજીલ ઇમામના સમર્થનમાં સૂત્રોચ્ચારનો વીડિયો મંગળવારે સામે આવ્યો છે. મિશ્રાએ ન્યૂઝ એજન્સી પીટીઆઈએ જણાવ્યું હતું કે વિરોધ પ્રદર્શનમાં લગાવવામાં આવેલા તમામ નારા વૈચારિક હતા અને કોઈના ઉપર વ્યક્તિગત પ્રહાર ન હતા. તેઓ કોઈના માટે નિર્દેશિત ન હતા. વીડિયો પાંત્રીસ સેકન્ડનો છે, જેમાં વિદ્યાર્થીઓ મોદી શાહની કબર ખોદશે જેએનયુની ધરતી ઉપર ના નારા લગાવતા અને ગાતા જોવા મળ્યા હતા. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વિદ્યાર્થીઓ ઉમર ખાલિદ અને શરજીલ ઇમામની જામીન નામંજૂર થવાનો વિરોધ કરી રહ્યા હતા. તો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. જો કે જેએનયુ સ્ટુડન્ટ્સ યુનિયનના અધ્યક્ષ અદિતિ મિશ્રાએ જણાવ્યું હતું કે દર વર્ષે વિદ્યાર્થીઓ પાંચ જાન્યુઆરી બે હજાર વીસના રોજ કેમ્પસમાં થયેલી હિંસાની નિંદા કરવા માટે વિરોધ પ્રદર્શન કરે છે. દિલ્હી પોલીસના એક વરિષ્ઠ અધિકારીએ પણ જણાવ્યું હતું કે સૂત્રોચ્ચારના સંબંધમાં અત્યાર સુધી કોઈ ફરિયાદ મળી નથી. જેએનયુ કેમ્પસમાં પીએમ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ સૂત્રોચ્ચાર ઉપર કોંગ્રેસ નેતા ઉદિત રાજે કહ્યું કે આ ગુસ્સો વ્યક્ત કરવાની એક રીત છે. બે હજાર વીસના Delhi રમખાણોના ષડયંત્રના કેસમાં સુપ્રીમ કોર્ટના નિર્ણય વિરુદ્ધ જેએનયુમાં ગુસ્સો છે. ઉમર ખાલિદ અને શરજીલ ઇમામ સાથે આવું એટલા માટે કરવામાં આવી રહ્યું છે કારણ કે તેઓ મુસલમાન છે. ઉમર ખાલિદ અને શરજીલ ઇમામ સાથે અન્યાય થયો છે. એસસીનો નિર્ણય ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે.
खैर, ये तो ये नारा है और एक विरोध करने का तरीका है, एक पॉलिटिकल लैंग्वेज है, इसको लिटरल मतलब नहीं कहते हैं। और जेएनयू में काफी इसका आक्रोश है, तो अन्याय इनके साथ तो हुआ है और सुप्रीम कोर्ट का फैसला भी बड़ा अनफॉर्चुनेट रहा है। और कितने दिनों तक चार्जशीट नहीं दी जाएगी और ट्रायल नहीं शुरू होगा, तो यह पक्षपात तो है ही है।